કાકા, ઓ કાકા, કાકા.
બોલો, હું કર્યું?
શું કરો?
આ ભેંસો ચરાવવા આવ્યો તો કીધું વટ પડે, પોણી બોણી પીને પીવડાઈને પછી જઉં સાપરો લઈને.
અને હાલમાં બેનને સહી કરાવવાનું કીધી.
અંગૂઠા સાહેબ શું તો
આલ્યું અંગાત જ. જો કરજો અહીંયા.
એટલે શેના માટે છે?
હા, શી ખબર નહીં, હાલમાં બેનને આલી સહી કરવા, ખબર નહીં હવે.
કોઈ બીજા કોઈ ડખાણા હોય ભત્રીજા?
ના ના, હવે કરજે અહીંયા.
હોય હોય.
ના જોડે.
હું ઊભો કાઢો.
હવ, ના ના, ઉભો ઉભો.
લે, તારા માટે તો જીગર છે, જાન જીગર છે. બીજું કોઈ કોમ જ કે જે.
ના, પૂછવું જોઈએ બીજું બેન ના કોઈ કોમ હોય તો. બરોબર.
ના, હું જાઉં છું સાપરા, ભાઈ તું હજે સાપરા આવતો રહેજે, બરોબર?
હા હા,
હા હો, હવે જય માતાજી.
જય માતાજી.
જીગા સહી કરે કે ના કરે પેલો અંગૂઠો મરાવાનું?
મન તો આની જ બીક લાગે કે કાકાને કહી દઈએ આપડે બેનો નામ ન કાકુ તો અમે આપણા પર ચેવો બળે હ. વધારે મારશે આપણને તો. મારે તો હું ખાવાનું યાદ તો નહીં ખાધું આપડે તો. તે તને કીધું તું આપડે ખાવાનું.
ખાવાનું તો ખાધું પણ.
આયો ભાઈ,
વાહ,
બેહો. આ તો નેચર જ બેહવાનું આપડે.
જે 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 જે.
એને કાંઈ નામ અમારું તો નામ નતું દીધું ને.
થઈ ગયું કોમ. નોમ નહીં દીધી, જે શીખવાડી જે કીધી.
સારું,
બરોબર ને જોજે.
બરોબર.
તો તઈને અંગૂઠો ચમાયા?
બે મારા ને એક મારા કાકાનો નહીં યાર.
બે ચમારે છે.
મેં બે કરાયા ને પેલા એને બે.
બે બે હાથે મારે એટલે લાગે ને.
હા,
2 લાખ રૂપિયા લેવા ને બે અંગૂઠા મારવા પડી.
જરા પા મેળા લાવવાના તો લઈ આવી યાર યાર.
એ તો એ બોલ ને યાર, બે ને જવું જ છે ને
અરે પછી લોચા થઈ
અરે
પૈસા લેવા જવું.
જવું જ છે ને, લે.
ઓલે પણ પેલો લલ્લો ઇસ્કારો કરી યાર.
એ હોજનો વાયદો ય નહીં યાર, મારશે એમાં ખોટો ઝઘડો થાય યાર.
ઈસ્કારો કરે એટલે તને રહ્યો મારશે. મારશે ને તો અમે બે ભમાવશું લે.
પછી નહીં હોજ પરવાય, હોજનો વાયદો યાર. જો કેટલા વાગે? હરા હરા પોચ થવા આયા.
ચીલા કે
મને તો એવું હતું કે ટિફિન લઈને જ આવશે ઘેરથી.
લેરા લઈ આવીએ પૈસા વો કરો યાર.
એટલે પૈસા આવી પછી ટિફિન દલીલામ જીવે
લેરા ભાઈ, હોટલમાં જઈએ આપણે, ના તો.
દલીલા
દલીલા
તો કેમ લઈ દે એ જોઈને તો એ જ ખાધું નહીં તો વળી વગાર વગાર કરી. અને તું આને સમજાઈ દે એટલે માર માર ના કરે.
એ માર માર ના કરે યાર અત્યારે,
હજુ રે હું
મારા બહુ જો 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 આને કરવાનું હવે તું જ કે હવે આલુ હું
નકર બેન હારે કશું નહીં આલું.
આલજી તાકાત.
એ બાજા
જો આ
ઓલે ભાઈ તો મારી પડી હું ઓલે
યાર તું
આનો જ નાટક છે બધો.
આ બધા અલગ જ જઈ યાર.
દોડ્યું ના કરી લે.
જો જો જો
એ ના લે,
બધા પછી દોડ્યું કરાવી.
પણ આ પૈસાનો તો એવો હે ને.
એ નબ નહીં યાર, આપણે બધું ફોન કરાય છે જોડે રહીને તો કરીએ કોક એમાં આપણે લલ્લા હાલે જા, વાંધો નહીં.
જો લે, જો ને સમજાય લે.
લે એ સીધો યાદ નહીં યાર તું થોડી વાર.
મને આખો હેડવા દે.
ભાઈ આગળ જ તું સીધો યાર.
પેલા બે હાથ દિલીપ ભાઈ જશે.
દિલીપભાઈ બધું કરીને આયા પાકા પાયે.
હા, થઈ ગયું.
નિહાળનું બોનું કાઢ્યું.
બરોબર ને, જોઈ લેજો.
રેડી રેડી, કોઈ લોચા નહીં પડી ને?
ના ના, લે આ
ના ના.
બધી જવાબદારી તમારી રહેશે હો.
અંગૂઠો.
હા.
12 મહિના થયો એટલે મને ડબલ કરીને આલી દીજે મારે, નકર પછી
હે
વાંધો નહીં,
એ
જમીન હું લઈ લે.
વાંધો નહીં,
બરાબર?
ડબલ થઈ જાય તું, વાંધો નહીં.
લે 50 ગણો, લે તમે 50 ગણો.
મને ચો ગણતા આવડે.
થઈ ગયા. ઈ આ તો ગલ્યા ઈ 50. ઓકે, 50
કમ્પ્લીટ લે,
એટલે બીજા 50 ગણો.
થઈ ગયા એ લે,
50 થઈ ગયા.
કમ્પ્લીટ ગણ.
2 લાખ થઈ ગયા, જોઈ લો.
એ આવું થઈ જતું ન થઈ ગયા.
ચાર 50 50 નો હાલે એટલે 2 લાખ થયા ને.
હવે બાકી આ બહુ ના ગણવાનું હોય.
થઈ ગયા લે,
ચલો તાન હો.
થઈ ગયા. ગણી લાય, ગણી લઈએ એક વાર.
હા હેડો દિલીપભાઈ,
આ
બંડલ તો જોવા દે યાર.
હા.
જો એક એક લે પકડ, બે ત્રણ ને ચાર થઈ ગયું. 50 50.
ફોન થઈ લો.
લે પેલા.
નહીં, આ ખુદા લઈ લે. આપણે તો જઈને વ્યવહાર કરવાનો
ના, એક બંડલ તો પકડવા દે.
જાને હું કઉ છું, લે આ 50,000, આ 1.5 લાખ રૂપિયા છે ને એ અમે લલ્લા લાલતા ફોન કરીને
જો
હા તો ભાઈ હાલ દે યો લલ્લા.
બોલાવી દઈએ. એટલે પાક્કા ભાઈ હું
આપી દે. અરે અરે આપડે એક જ ચડ્ડી ફરતા હતા અને અત્યારે તું પૈસા એટલે આવું કરી
ફોન ના આવવો જોઈએ ભાઈ મારામાં યાર.
એ ચડ્ડી ના કહેવાય ને, ગેમ કહેવાય ગેમ.
અરે કેવું પડે યાર, બરોબર? એટલે લલ્લા ના દેજે.
આ ફોન આવ્યો જો, કાકાનો ફોન આવ્યો. જા તું ઘેર જા જલ્દી.
લે હું જાઉં,
પેલા ઘેર ને
આવ ફોન.
બરોબર?
આપણે 50 માં ભાગ કરશું ભાઈ.
કરશું હો. હલો, તાર થોડું કોમ પછી હું ફોન કરીએ. બોલ લે, પૈસા આયા તો ચૂપચાપ ઉભું રહી.
ના
ભમાયો ને કાકા તો
ભમાય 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 ના કરે તો હું તને ભમાઈ દઉં.
પૈસા આવી રીતના આવું કરી.
એ હું કહું આ બે બંડલ.
બે બંડલ નહીં, 500 જ આલવાના.
અરે તને ના લાખ 20,000, આ 20,000 આવવાના.
હ લલા,
બોલો
આપું કહું પૈસા આવી જાય તમારા 20,000.
બોલો, આવી ગયા.
હા,
એ 20,000 છે ને, એટલે 5,000 જ મળશે.
વાહ તો યાર 20,000 કીધા તા
બોલ
એ
યાર.
5,000.
5,000 કપાઈ જાય.
એક તો
અમે યાર તને જીતાડી નહીં.
ઓવો ઓવો, જીતારી ખાઈ જીતારી જીતારી.
5,000 જ. એ તો કે 5,000 હાલ દે, નકર હમણાં ઘેર ના આવી જવાના હતા.
3 4 5 6 8, લે 8 જ મળી નોટ. 2,000 બીજા કપાઈ ગયા.
બહુ બોલ છે ને તો આવું ભમાવશી.
હવે ને મળતું નહીં પાહું જાય.
મળતો નહીં.
વાંધો નહીં, વાંધો નહીં, આપણું કામ થઈ ગયું હો ભાઈ, થઈ ગયું કમ્પ્લીટ.
હા
એક બંડલ કર.
ઈ આમ હે દે મારી પાસે
ઈ ઘેર જ જવું કે હોટલમાં જવું?
હોટલ બોટલ નહીં. તું ગુંડ હું કોણ બકા નીકળ યાર.
કાકાને કહું કે આ બધી આદ્યા જ નાટક.
મસ્તી કરવાની એ પૈસા ખભાત નહીં મેળવાનો.
સમજી ગયો તું, સમજી ગયો.
તને ખબર છે એવડો મોટો 1.5 લાખ રૂપિયા ખીજામાં લઈ ફરું.
ના હવે એક ચડ્ડી ફરતા હતા
ચડ્ડી ચડ્ડી ના કરે, ગેંગ કેવાય, ગેંગ ગેંગ કેવાય.
તે તો હાલ તો આપડે બે જ વચ્ચે અહીંયા ને.
એ બચે બચે તો નહીં કુકદા કાઢી મેલે ડોલ
ઓળખતા નહીં બકા તને, અમે તને નહીં ઓળખતા. અમે બે એકબીજાને ઓળખીએ સારી રીતે નહીં.
તો કુકદા પછી તારો વારો આવી ગયો. ફોન લેજે તું અઢાર લઈને જજે, હું આવું પાવ.
ઓકે, બધું સમજાવવા વાળો હું.
હું આમ જવાનું હું તું જાણી 1000 રૂપિયા હું પછી મળે આવું.
એને 1000 રૂપિયા તો જય માતાજી.
કયો ભાઈ છે આપણા ખેતરમાં?
ઓ ભાઈ,
ભાઈ, સગળનું કામ કરી છે તમે.
મારું પોતાનું ખેતર છે.
અરે તું તારા છોકરાને તો બોલાય પેલા.
છોકરો નહીં, એ મારો ભત્રીજો.
હા તો બોલાય ને, બોલાય.
બોલાય ને.
પેલા તમે બહાર આવ્યો આ બાજુ.
બહાર આવી જાઓ બહાર. એ પાવરો ટીચ ટીચ ના કરજો.
બાળાજી તું. હા,
તમે કોણ છો?
જમીન નો માલિક છું હું.
આ જમીનનો માલિક.
હા,
આ જમીન લઈ લીધી છે આ ભાઈએ.
દસ્તાવેજ કર્યો છે.
લે જીગા, આવું કોઈ વાપરજે ભાઈ. ઓ જીગા ભત્રીજા મારા, આના બાજુ
તો છે તમારો ભત્રીજો, બોલાવો.
આવો આવો. એવું અંદર તાર વાઢવા બે ભેંસો નિર્વાણ નહીં પાવું એટલે.
અરે તમારો ભત્રીજો.
આ શું બોલી કોઈ ખબર પડે છે? એમને ફોન આવે છે.
એ આ દિલીપભાઈ, બોલો પૈસા તો યાર 2 મહિને ડબલ કઈ આલવાની વાત નહીં થઈ, જમીનની ચો વાત થઈ હતી?
હા, શું કર્યું? ટાઈમ તો હોવો જોઈએ યાર.
તે તું ઓળખી એમને ખરો?
કોણ યાર કાકા, પૈસા લીધા વેચવા,
દસ્તાવેજ કર્યો છે મીએ ભાઈ.
દસ્તા તમ પર મોય તો સહી ભાઈ કોઈ કરી નહીં કે અંગૂઠો નહીં કર્યો.
હું બતાવું તને.
વેચવા પૈસા લીધા કાકા મેં જમીન ઉપર 2 લાખ.
કેટલા? 2 લાખમાં તો કઈ ના નેકલવાન કરો.
અરે 2 લાખ નહીં, બીજા આપી દો. મારો ટાઈમ ઓવર થઈ ગયો, દસ્તાવેજ થઈ ગયો.
બીજા આપી દો જમીન અમાર માથે પડલો.
એના ડબલ કઈ આલવાની વાત થઈ હતી ને પેલા.
અરે પણ જમીનની સહી થઈ જઈ છે.
હું કહું એટલું મોણો બરોબર, એમાં તમારી બધાની ભલાઈ છે.
કશું નહીં, તું ના કરે નીકળી જવાનું કરવાનું.
હું એક ફેર કહું ને નેકળી જાન નહીં.
તું નીકળી ગયા.
આ પૂર્વજોની જમીન હું આવું છું અત્યાર સુધી શું નેકળી જાન કર?
એટલે લઈ લીધી અમે અને પૂછી જો
તે જ લઈ લીધી.
પૂછી રહ્યા ભજી જાનો.
તારો અંગૂઠો ના જાય.
મને પૂછ્યું તું આવ્યો તાના અંગૂઠો લે મારો,
આઈ ગયો રહો, આઈ જા પેલા, આઈ ગયો
મારે તો દસ્તાવેજ થઈ ગયો.
લીધેલો નહીં યાર કાકા,
રહો જમીનમાં.
તો તારે એટલા બધા પૈસાની એવું જરૂર પડી?
મેં સારી ગયો છે 1.5 લાખ.
1.5 લાખની મેચ આવી ગયો તો.
તાન
અરે યાર, પણ તારા મને કેવું જોવે ને કે 1.5 લાખની મેચ આવી ગઈ.
લે લે વકીલ, પેલા કાગળિયા લાવજો અને બતાવી દઉં.
ઉભો રે, ઉભો રે, ઉભો તું નેકળવાન કરજે પેલા શેઠાન બાઈન જતો તું.
તું બહાર નીકળ આવા.
ના, તું પાણી તાર.
બહાર ઉભો રે,
એક પાવરા હમણાં ખબર ઊંધું થઈ જાય. આ તારો બાઉન્સર હતો નેકર.
બતાવ આપડા કાગળે બતાવ એમને.
ઉભો રે.
આ બહુ કાગળિયો કાગળિયો કરી બધા.
બોલે છે નહીં.
અરે જો આ ફાઇલમાં લખેલું જ છે બધું.
જોઈ લે, ઘણા હું રાખે.
હા તો આમાં તો ખબર હે મને, એવું કીધું તું કે નિહાળના પેલો આપડે બેન ને મંગાય.
ઓછી સુધી હે.
વાંચી નહીં, હું તો અભણું.
પછી તારું અભણ છે ને.
બહાર કાઢવાનો, બહાર કાઢો છે ભાઈ.
નીકળે ને.
ચલો બહાર આડો.
અરે બાર તું અભણ હે ને, બહાર આવી ગયા.
જીગા, આ બધું મારે શું અભર ઉપર હ?
અરે બહાર કાઢો, બીજી બધી વાત નહીં વાપરવાની.
તું બહાર નીકળ હવે. જમીન બહાર નીકળ આમ. આ
બોલે
અને બહાર કાઢો, અને બહાર કાઢો.
તારી જમીન નહીં હરી એ.
લે, રૂ તો વેની લ્યા દે પણ
એ રૂનું ના મળે તારું.
અરે એ બધો સોજો કરી દીધો છે.
બધું પતી ગયું હો.
એ રૂબી બધું અમારામાં જ આવે, તમે બહાર નીકળવાનું કરો
તું કોણ છે?
તું બહાર નીકળ
હેડો.
એ મૂકી દેજે અંદર.
હવે.
લે લે
અહીં બહાર નીકળ.
એટલે મારા પોલીસ બોલાવી પડશે.
લે સોમભાઈ, અરે સોમભાઈ, લાલભાઈ આવે લે.
તું ના આવે લાલભાઈ, સોમભાઈ ના આવે ત્યારે તમારું
આ ચોથી આયા છી.
કઈ જ કરે છે.
નીચે તમે તું હવે.
હા, ઉભો ઉભો, તું ઉભો રહે. તું બાઉન્સર હોય તો તારા ઘરનો ઉભો રહે, જીગા.
એ બીજા પૈસા.
પેલા મને હાથી હકીકત કે શું થયો મો?
ગાડીમાં રસુને બે પેટી લીધી, કીધું તો ખરું ને.
બે પેટી લીધી પણ તું મેચ હાર્યો તો તું તો એમ કહેતો હતો કે નિહારમાં બેન ને અંગૂઠા મંગાય.
મેચ હારી ગયો તો. એટલે જુઠ્ઠું તો બોલવું, પણ બે પેટી માલ જોઈ લાવું, પ્લાન હાલવાના હતા પછી.
મને જીવતે જીવ જીગાથી મારી નાખ્યો છે. પંખીના મારા જેમ તી વખેરી નાખ્યો. નેનપણમાં મેં તને આવું બનાવ્યો તો.
એ બાકીની રકમ આપી જાવ હો. હું દસ્તાવેજ કરી લીધો, પતી ગયો, કોઈ ચર્ચા નહીં થાય.
હું કરું કે
લઈ લે રકમ, આવું કરજે.
ખબર નહીં પડતી.
લઈ લે જે આલી એ રકમ પતી. 2 લાખ રૂપિયા તો લઈ ગયો છે આપડે જોડે.
બે પેટી આલી જા.
ના પાહો હું બોલો છો અને અદા પાઈને ઉભો રે મારા હું
બે પેટી આપી દી.
સૌ કર્યું તું હે
આમાં કર્યું હતું, એમાં શું કરવાનું કે
કશું નહીં, લઈ લે પછી વાપરીએ દિવાળી આવે.
લાભે ઉપર ચલા વધી.
આપી દો 2 મિનિટ.
જો આ જમીનની કિંમત છે ને કમસે કમ 8 કરોડ બોલાતા હતા.
તમારે એ બધો વિષય નહીં.
એ અમારો વિષય નહીં.
આપડે એક કામ કરો ને, પૈસા દે એટલે દિવાળી સુધરી જાય વાની.
હા.
પૈસા લઈ લે, 5-6 જો લુકડો તો લાવો, પૈસા જ લઈ લેવા.
પૈસા હાલ લેવાના.
રામ રામ રામ. જીગાથી ખરેખર મારા જો આવરો મોટો ડગો કર્યો. એ ચિયા ચિયા હતા એ મને બતાવી દે પેલા. બતા
બતાવું આજ દે ને આપડે ચિંકી
બતા હે? એ આજે ચીંકરો છે આ આપલા કપામાં આપડે રૂ વેણતા હતા તાના આ હતા.
એ મેચ રમવા હતા મેચ. હા, રે રે રે.
હા, કેટલા લીધા હતા?
હોવે. બે પેટી લઈ ગયા.
બે.
હા,
એટલે તે ટોટલ કેટલા લીધા ઈ?
મેં 50 લીધા ને અઢી હોના લે.
હે, 50 ને 50 કર્યા હતા. હે, તું મને બતાવ, પેલો બતાવજે ચિયો હતો એ.
એ રે આદન ચિંકુરો બે
આજે ચીંકુરો હતા ને
મેચમાં કાકા અન્ય થઈને જોડે રહીને રાયા.
તમને જોડે રહીને રહ્યા એમ ને?
હોવે.
હા, તેમાં એ દાડ કહેતા હતા તો બદલો તો લઈ જ.
તેમાં
બતાય મને, હે એવું કરી.
હા રેજો.
એટલે એ અહીંયા આવું કરો, અહીંયા લોચો પડ્યો જબરજસ્ત.
કાકા, કાકા મજા
શું મજામાં
જાવ?
લે આવ છું આવ છું, ચમ ફેર ચાલો બચાવ
મજામાં આ અધર નેચું અધર નેચું થાય.
યાર.
બચું તને તમે એ આ સમજાય, એ સમજાય.
આ બધું હું કાઢી મેલ્યું હતી, અમે હું કાઢી મેલી છે. આ પેલો આવ્યો છે ખેતરમાં મારા, પેલો કોક સાહેબ આવ્યો કે
આ નવું પાડી કૂતરું જો કઈરાય કઈરાય આ કૂતરાને.
અરે જો તમે
હા, એટલે
એટલે હું
એ આ ચમ ઉપર હતો, આ ચમ ઉપર હતો, આ ચમ ઉપર પકડીએ જીગર પકડ.
સમજાય લે. હા, તમ અમારા પર હાથ,
જો પેલું આવ્યું આવ્યું
એટલે હું
અમારા પર હાથ, અમારા પર હાથ, અમારા પર હાથ.
આવ્યું આવ્યું જો આવ્યું.
એટલે આ દૂચા પર લે કોને લે આખું લે
માએ
જો નવું પાડ્યું, નવું પાડ્યું છે.
તોય આવ્યું લે. આ ડાયનાસોર જેવું કોક
આ જા
હવે ને
હાલું હાલું હું નહીં ચાલે છે જો એ આ તું તો વચ્ચે
એ બધું એ નહીં ચાલે. એ તું આ વાપર પેલા હા પેલું કપા વાળું છે ને, એ પેલો એમ કે છે મતા હું ઢાળીઓ ખોટતો હતો
હા, શાંતિ રાખ, વાત પર.
હા
કે મારા નોમે થઈ ગયું. તમે શું કર્યું બે જણે જોડે?
થઈ જ જાય ને. અમે કર્યું છે
ઠાકુરે કર્યું.
મેં શું એ મેનવારી આ પૂજા
મેન આર્યો જ છે કાકા, મેન આ જ છે.
તું એ દાર કહેતો હતો ને, ચેલેન્જ મારતો હતો ને કે હું જોઈ લે જોઈ લે કીધું તું ને.
હું મારી દી કોને મારી, કોને મારી એ બાજુ નહીં, આ બાજુ અગી આ જો આ પૈસા કોના છે?
તું એ બોલે તો, તું એ બોલે તો ચેલા આ જીગાન ચેલા મેચમાં હરાયા હતા એને કીધું બધું મને.
પૈસા મેં હરાય તું
મેચ બંને થઈને રાય હાથે કરીને.
એ આ પૂજા
શું કરે તું, શું કરે તું?
હું પાડી દે એમને. આ તો થોડું રહી ગયું તો કપડ જ પકડી હા સબ પેલા પકડ ને
મને તો બહુ મજા આવે.
ના કાઢો તો કાઢું રાખો જ છે ને, આમ દેખાય.
યાર. આ કાકુ કોકુ ને તો આમ જજે કે મારે પછી જતું રાખું
એ પડ્યું તાને તો કેવું કરતું તું? હું રૂ વેણતા વેણતા આવ્યો તો.
કે કોણ કોણ સવાલો કરતું તું પડ્યું તું તારે કોણ કરતું તું?
આ તો એનો બદલો તું વારી છી.
આ તો બધું મગજમાં તો તું તે લઈ લે કે દે મારા જોડે દેખોય તને પછી
હા તો આ શું છે આ બધા પૈસા ઘણા.
એ કાકા, એ કાકા,
હા, અમારી જમીન જોડે રહીને વેચતા રહી તમે તો.
એ મેં નહીં વેકાવડાવી, આ જીગા વેકાવડાવી.
એ કાકા, લે પકડ અને ઘેર ભેગું થા. મને
એ હવે ટાઈમ બધા પતી ગયો ભાઈ. એ તમારે પતી ગયું પિક્ચર.
એ ભારત દિલીપભાઈ
ના, આ તો શું હાલે કોઈ 1000 રૂપિયામાં?
લે આ બાકીની રકમ પકડજે એટલે વેપાર પતાય યાર. અરે
લે પૈસા લઈ લે,
મને કેટલા લેતા?
લે ને યાર, તું પૈસા પૈસા ના કરે.
પૈસા લઈ લે.
લે ગણે, ગણવાનું ચાલુ કર.
મામા કઈ
હું તંબુરો તમારું એક તો જોડે રહીને જમીન વેકાઈ વીઘો.
એ તો ખલકો કરવાનો તું ને.
હવે તું એ તારું મોઢું હું જોઈ લઈ લે.
તાલી તો આલ.
યો કાલથી ખેતરમાં પગ નહીં તમારો.
તું આ
રૂ તો વેણવા દેજો.
રૂ બહુ બધાનો સોદો કરજો ભાઈ, હાલ દીધા વગરની
રૂ બધું આવી ગયું સોડો.
ના ના, રૂ તો વેણાઈ જ જાય.
રકમ. અરે આલી દીધો પૈસા,
ના ના વેને, ના વેનાય.
રૂ વેણાઈ જાય.
ઉપરનું પેમેન્ટ આપી દીધું.
પૈસા મળી
તું તારા બાપનું તું
અને આ પકડો, તમે પકડો
બધું આવી ગયું.
એટલે મારું લે, લે મારું લે.
પકડો ના નકર મારે કોક લેવું પડશે. બધા પૈસા આવી જશે.
પેમેન્ટ બધું આવી ગયું, રૂ પતી ગયું.
એ લાય ભાઈ, આ પાવ મેચમાં તું હારી જાય.
એક બંડલ. ના હારું યાર, બંડલ તો હાલો વાપરવા.
અને તારા ભાઈ બંધ આ બધું અમારું જ છે.
એ 1000 રૂપિયા આલે ને મને ચેલા આલ્યા તા પૂછ. આ તો હું હે ને અત્યારે દારીએ જઈને આવ્યો એટલા ને આ પૈસા તો અડવાનું નહીં.
કાકા લાવો ને બંડલ.
અને આ 500 નટ ફાડી ને એટલે આ લે
લે સેવ મમરા ખાઈ લેજે.
ભાઈ 500
સોન ને લે સૂટ લે સોન લે લે સોર.
આ લઈ અરે જો આએ.
એ કાકા, એ કાકા, હું તો જો હે તો કીધું ભમાએ ખંખેરી નાખ્યા ને, ખંખેરી નાખ્યા ને ભત્રીજાને ને કાકાને
લાવો.
તમે જોડે રહીને જમીન વેચાય ને આજ પછી તમારો મૂઢો બતાવતા નહીં, નકર આ વખત તો દોતી લઈને ન્યા કરવાનો છું.
બતાવશી. હવે તો ચા પીવા આય ઘેર અને પૈસા બતાવતો ને બતાવતો જાય, પૈસા બતાવતો ને બતાવતો જાય.
એટલે હજુ જોન લે,
જો
તું એ ચાલે તારું મોઢું લઈને છી.
એટલે આપડે હવે ને અંગાત પર છું.
કોદા ઘેર આવતો નહીં આજ પછી.
અરે બંડલ લીધો ને
એ તું એ ઉપર લાકડો બાકડો બતાવી નકા હમણાં.
બોલવી એના કીધું.
એના નહીં અડવાનું, નકર પડી જાય.
આમ હેડવાનું કર,
આવજો આવજો, વાઘ મારું છે લે.
ખબર ના પડતી હોય.
એ તમે બધી ઘેર જઈને બબાલ કરો ને.
જમીન અમારે જમીન પર ના હોય.
આ ખેતરમાં શું છે બધું?
હા, જમીન પર અમે જમીન પર ના ચાલો.
હા, દેખાણા કરવા હેડો પેલા.
એ જ્યાં જમીન પર.
એ મારા પૈસા, મારા પૈસા, મારા પૈસા, પૈસા, મારા પૈસા લાય, પૈસા લાય,
એ આશા રાખતા અમે દારીઓ કરીને બનાવી દઈશું.
લે પૈસા મરી જો.
પૈસા લાય,
10 ટકા, 10% ચાલો, ગોડા થઈ જાય લાગે.
પૈસા.
પૈસા પડે.
આવતી કાકા, કાકા
દિલીપભાઈ, શું થઈ ગયું?
એ આપણો વિષય નહીં એ બધો. આપે તો પૈસા વધતા હોય તો લઈ લે, હું તો કઉ છું
બસ ચલ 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 ઉપર ચલ.
એ દિલીપભાઈ,
પાછા.
આપણે પૈસા લઈ લો,
ઈમાં ના ઈમાં ગદ્દારી નહીં.
ઈ લઈ લે.
આ તો અમારા કાકા ને હજુ બધી વિધિ કરવાની હે. લાય પૈસા લાય તું.
આપણે લઈ લો પૈસા આપડા.
ચલો ચલો ભાઈ, અમે નીકળીએ તાન. હો, તમે તમારી વિધિ પૂરી કરી દેજો.
મારા કાકા,
આપણે જે મળે આપણે
હા ચલો.
જતા નહીં લે, બેહોશ થયા અહીં ખાલી.
અમારે આપણે મળી આપણે એનો દિલીપભાઈ.
લે લે હા.
ઓ કાકા, ઓ કાકા, ના પાડ તું મેચમાં આનંદ ના ટેકી હતો. ઓ કાકા,
આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યું છે અને મોજ શોખ માટે, અને કોઈએ હાથ ચૂકલું આ રીતના સહી સિક્કા કરવા નહીં, અને ખેડૂતો માટે ખાસ.
આ વિડીયો જેમ બને તેમ વધુ ને વધુ શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો.
લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને કાકાને ભમાવતા રહ્યો.